નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા જ આપણને નડે છે. આપણે થોડી ઘણી ઊંચાઈ ઉપર જવાની કોશિશ કરીએ છીએ, આપણે આપણા માણસોથી આગળ જવાની થોડી કોશિશ કરીએ છીએ, ત્યારે જ તે આપણા માણસો આપણું પતન કરાવે છે. જેમ કે આપણે જોઈએ છીએ કે મહાભારતના યુદ્ધમાં પણ પોતાના જ પોતાને નડ્યા છે. આપણને કોઈ માતાજીએ નડતા નથી, કોઈ મહાદેવે નડતા નથી, કોઈ ડુંગરાવાળી પણ નડતી નથી, પરંતુ આપણને આપણા જ નડે છે. તમે નરસિંહ મહેતાનો ઇતિહાસ જુઓ, મીરાબાઈનો ઇતિહાસ જુઓ, ભોજા ભગતનો ઇતિહાસ જુઓ, અખાનો, ધના ભગતનો, ધીરા ભગતનો, ગંગા સતીનો, કબીરનો, નાનક, કોઈ પણ સંતોના તમે ઇતિહાસ જુઓ. અને બીજું કે જે માણસ પ્રગતિના પંથે પોતાની હોશિયારીથી, પોતાના પરિવારથી, પોતાના કુટુંબથી આગળ જવાની કોશિશ કરી રહ્યો છે, એની હાલત તમે જુઓ. આપણા જ માણસો આપણને કોઈ પણ પ્રકારે પાછા પાડવાની કોશિશ કરશે. આપણા જ માણસો કોઈ પણ પ્રકારે આપણું પતન કરવાની કોશિશ કરશે. કેમ કે આપણા માણસોને જો આપણે એમનાથી આગળ નીકળી જઈએ, આપણે કંઈક મોટા થઈ જઈએ, તો એ લોકો આપણા કરતાં નાના થઈ જાય છે. માટે એમને આપણા ઉપર ઈર્ષા થાય છે અને એ ઈર્ષાના કારણે જ આપણા આપણું પતન કરે છે. તો નરસિંહ મહેતાનું આખા જુનાગઢમાં માન હતું, પરંતુ એ જ નરસિંહ મહેતાને તેમની નાગરના નાતે નાત બહાર મેલ્યા હતા. તેવી જ રીતે આજે તમે જગતમાં નજર કરો, ભલે પછી તમે હોય, કે હું હોઉં, તમે થોડી ઘણી પ્રગતિ કરવા લાગ્યા, તમે બે પૈસા કમાવા લાગ્યા, તમારું જીવન સુખી થવા લાગ્યું, તમે સત્યને માર્ગે ચાલવા લાગ્યા અને તમારા નામના લોકો વખાણ કરવા લાગ્યા, તમને લોકો માન આપવા લાગ્યા, ત્યારે જોઈ જોઈને જોજો, તમારા માણસો જ તમારો વિરોધ કરશે, તમારા જ તમને પાસા પાડવા માટે પ્રયત્ન કરશે અને તમારા જ સામેવાળાને એમ કહેશે કે આ તો ચીટર છે, એક નંબરનો લુખ્ખો છે, જોજો એનાથી તમે ચેતતા રહેજો, તમારી આગળ મીઠું મીઠું બોલીને તમારું ગળું ન કરી નાખે. અને જો આપણા જ આપણા હોય તો જગતમાં કોઈની તાકાત નથી કે તમારું ખોટું કરી શકે. કેમ કે તમારે એક સોંઠી ભાગવી હોય તો તે સાંઠીને આપણે સહેલાઈથી ભાગી શકીએ છીએ, પરંતુ એ જ સાંઠીનો ભારો આપણે બાંધી દઈએ, અનેક સાંઠીઓ ભેગી થાય એટલે ભારો થઈ જાય, તો ભારો ભગાતો નથી. એવી જ રીતે આપણું પતન ક્યારે થાય છે કે આપણે ભારામાંથી સાંઠી બની જઈએ છીએ ત્યારે, અને એ ભારાના માણસો જ, ભારાની સાંઠીઓ જ આપણને અલગ એક સાંઠી કરી દેશે. પરંતુ તમે જુઓ, એક મોટા ઝાડનું થડ ભાગવું હોય, એ થડને કાપવું હોય તો થડ ત્યારે જ કપાય છે કે જ્યારે આપણા માણસનો હાથ અંદર હોય છે. આપણે જોઈએ છીએ કે આપણી પાસે કુહાડી છે. ભલે તમે ગમે એવી કુહાડી લાવો, 1 કિલોની કે 2 કિલોની, 5 કિલોની, પરંતુ કુહાડીની એવી કોઈ તાકાત નથી કે ઝાડને કાપી શકે, ઝાડને નીચે પાડી શકે. પરંતુ જો એ જ કુહાડીને એ જ ઝાડના હાથાનો સહારો મળી જાય તો એ જ કુહાડી ઝાડને કાપતા બિલકુલ વાર કરતી નથી. એ જ કુહાડી ઝાડને મારતા કોઈ જ વાર કરતી નથી. તો ઝાડના થડને ત્યારે જ કપાય છે કે જ્યારે આપણા માણસનો હાથ અંદર હોય, અને જો આપણા માણસનો હાથ અંદર ન હોય તો ભલે તે સામેવાળા ગમે તેવા હોય, પરંતુ આપણું કંઈ જ કરી શકે નહીં. પછી ભલે સામે લોખંડ જેવો માણસ, મજબૂત માણસ રહ્યો હોય, તો પણ એ આપણું કંઈ બગાડી શકે નહીં. તો એક દિવસ એક ખેડૂત ખભે કુહાડી લઈને એક ઝાડને કાપવા માટે ઝાડ નીચે આવ્યો. એ કુહાડી ખેડૂતના હાથમાં ઝાડે જોઈ એટલે ઝાડ રડવા લાગ્યું. ત્યારે બાજુવાળું બીજું ઝાડ કહે છે કે અરે ભાઈ, તું કેમ રડે છે? ત્યારે પેલા ઝાડે કહ્યું કે અરે ભાઈ, તને ખબર નથી, તું જરા નીચે તો જો. આજે આ ખેડૂત એ મને કાપવા માટે આવ્યો છે, મને મારવા માટે આવ્યો છે. ત્યારે પેલા ઝાડે વાત કરી કે તને મારવા માટે એ કુહાડીની કોઈ તાકાત જ નથી, કેમ કે સહારા વિના કશું જ બનતું નથી, હાથ વિના કશું બનતું નથી, હાથા વિના કશું જ બનતું નથી. પરંતુ એ કુહાડી તને ક્યારે મારશે કે જ્યારે આપણો જ ભાઈ, આપણું જ લાકડું એ કુહાડીનો હાથો બનશે, એ કુહાડીને સહાય કરશે, એ કુહાડીનો સહારો બનશે, ત્યારે જ સામેવાળો એ કુહાડીના ઘા આપણને મારી શકશે. એકલી કુહાડીની કોઈ તાકાત જ નથી આપણને મારવાની, પરંતુ આપણે જો એનો હાથો બની જઈએ, આપણો માણસ જ સામેવાળાનો હાથો બની જાય, તો આપણું પતન જ થાય છે. તો એટલે બીજા આવીને આપણને મારી જાય છે. જો આપણા જ આપણા વિરોધી ન હોય અને આપણા જ બીજાનો હાથો ન બનતા હોય અને સૌ સાથે મળીને રહેતા હોય, તો કોઈ દિવસ કુટુંબમાં દુઃખ આવતું જ નથી. પરંતુ આપણી એક જૂની કહેવત છે કે ઘર ફૂટે ઘર જાય. ભલે તમે એક જ માના સંતાન રહ્યા, એક ભાઈ ખેત મજૂરી કરે છે કે નાનો મોટો ધંધો કરે છે, બંનેનું લોહી એક જ છે, એક જ માના સંતાન છે, એક જ બાપમાંથી પ્રગટ થયેલા છીએ. પરંતુ જો તમે તમારા ભાઈ કરતાં આગળ નીકળવાની કોશિશ કરશો તો આ જગતમાં જવલ્લે જ કોઈ એવો ભાઈ મળશે કે જવલ્લે જ એવો કોઈ આપણો પરિવાર મળશે કે આપણને આગળ જતાં જોઈને આનંદિત થશે. લગભગ તો શક્ય જ નથી આવું, ઘણા ઓછા પ્રમાણમાં જોવા મળે છે. પરંતુ જો આપણે આગળ નીકળવાની કોશિશ કરીએ તો આપણા જ માણસો આપ નક્કી કરે છે કે ભાઈ આને પોષણ ક્યાંથી મળે છે, આને પૈસા ક્યાંથી મળે છે, આનો શેઠ કોણ છે, આનો ભાઈબંધ કોણ છે, આની પાર્ટી કોણ છે. છેક ત્યાં પહોંચી જશે, પોતાના ખર્ચે પોતાના ભાડું ભરીને ત્યાં પહોંચી જશે અને તેને એના કાનૂનની અંદર ઝેર રેડશે કે આનો વિશ્વાસ રાખતા નહીં, અમે આને ઓળખીએ છીએ, આ અમારો ભાઈ છે, આ કેવો છે કેવો નથી બધું જ અમે જાણીએ છીએ, એટલે જોજો, ધ્યાન રાખજો, આનાથી છેતરાતા નહીં, નહીંતર પછી કાલે ઉઠીને અમને એમ ન કહેતા કે તમારા ભાઈએ અમારું આમ કર્યું ને તમારા ભાઈએ અમારું આમ કર્યું. એટલે કહેવાનો મતલબ, આપણો માણસ જ જો સામેવાળીને પાર્ટીમાં બેસી જાય, આપણો માણસ સામેવાળાનો સહારો થઈ જાય, આપણો માણસ આપણી કમજોરી સામેવાળાને બતાવી દે તો જ આપણું પતન થાય છે અને આપણું પતન આપણા માણસો જ કરાવે છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.